જો મસ્ત yoga કરે છે.
मैं भी कर रहा हूँ, देखो।
હા,
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. તો સવારમાં નાસ્તો બાસ્તો કરી લીધો છે અને નાસ્તો બીજો ચાલુ છે તરબૂચનો.
તરબૂચ એન્જોય કરીએ બધા. હાલો બધા ખાવા, તરબૂચ ખાવા માટે આવી જાવ, જેને ખાવું હોય. જોવાય ડીશ ભરીને આવી ગયું છે તરબૂચ. હાલો બધા ખાવા. જો હવાર હવારમાં તરબૂચ ખાય છો બધા.
તો ચાલો તરબૂચ ખાવા.
કાકુમાં.
તને કેવું મોડું લાગ્યું છે? તરબૂચ મીઠું છે.
હાય, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
જો તો ધ્રુવંશભાઈ બધીમાં સડે ને હવારના મેળા નતા ને વાગી ગયા છે લગભગ 5 જેવું થઈ ગયું ને ભાઈ સીકુડીએ સડે ને તાંધ્યા કરે ને મહેમાન હતા ત્યાં ગયા ને બધી બેઠા હતા બારોબાર ને 4:45 થઈ ગયા.
4:45 થયા, 4:45 થયા.
ને બસ જો આપણે મારે વાળ ઓળાવવાના છે, વાળ ખુલ્લા રાખી ફરી અને હા આગળ.
પછી જવાનું છે કા?
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક ફરી એક નવા વિડીયોમાં. તો બસ તો આજે કાલનો વિડીયો જ આમ તો કન્ટિન્યુ છે. કાલે આખો દિવસ કંઈ વિડીયો શૂટ થયો નહોતો ને અત્યારે હવે બસ જો વાગી ગયા 12, 12:15 જેવું થયું ને આપણે જવાનું છે એક જગ્યાએ માતાજીનો ચાંદલો છે, ગોયણી છે, એટલે ત્યાં જમવા જવાનું છે. ને ધ્રુવીલભાઈ ને ધ્રુવંશ ને મનસ્વી ને બધા નથી આવવું કંઈ નહીં કહું તોય. હું પૂર્વી હમણાં જાય ત્યાં જમવા, પછી આવીને પાછું આપણે મુરબ્બો ને બનાવવો તો પછી કરશું. ને લાઇટ આજે નથી સવારની, લગભગ મહેન્દ્ર એમ કહેતા હતા કે 1 વાગે આવશે ને મહેન્દ્ર ગયા છે નોકરીમાં. બેનભાઈએ જમી લીધું, બસ હવે મહેન્દ્ર આવીને જમી લેશે ને અમે બસ જો હું પૂર્વી હમણાં જઈએ. ને ચેનલમાં ખાસ કરીને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, ચેનલને જરાક સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા કેવો લાગે અમારો વિડીયો. હવે આખો દિવસ શું કરીએ એ તમને બતાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો આપણે આવી ગયા જમીને ને મોડું બેન ને બધી બસ તો લાઇટ અત્યારે સેટ આવી ના બધી પહેરી જાન હજી રમે એઝ યુઝ્યુઅલ ના બધા ખાટલે ઉતા હતા અને એમ બધી છે ને આપણે આવી ગયા હાલીને તડકાના. હા, પૂર્વી ને ઈ જાય ના પાયે તાળું મારીને ધ્રુવંતભાઈને પૂરી દીધા. નાના ભાઈએ મોટા ભાઈને જેલમાં પૂરી દીધો. જેલમાં પૂરી દીધો હે ધ્રુવી? જેલમાં પૂરી દીધો કેદીને?
આવી ગયો.
તું હવે ન્યા પેડો રે, તું હવે ન્યા પેડો રે. કા મનસ્વી કે તો કે તું ન્યા પેડો રે, હવે કોઈ કામ નથી.
હા. તું હવે ન્યા રે, તારું બારે બાર કઈ કામ નથી.
આઈની સર્વિસ ગયા.
હા લાવ હું દઈ દઉં, લાવ. પછી એને ન્યા જ રાખવું, આપણે કાઢવો જ નથી બારો. જો જો પુરાઈને અહીં તાંચા કરે.
આ વિયાભાઈ ખોલો. કેમ દેવાય?
લાવ દઈ દઉં, લાવ હું દઈ દઈ, તું ઉઈ જા, જા દઈ દે મને. જો અહીં તાળું દઈ દેવા હવે ધ્રુવંશભાઈ ને પૂરી દીધા.
તાળું તમારે
કેદી નંબર 400 કે 786 કા આવા કીક તાંચા હાલે હવે અત્યારે બધી ના.
આ તો ખોલો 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 ખોલો.
ખોલું નથી, દેવાતું જ નથી તાળું. જો લાવ તઈ તો. જો
ખોલો મારું.
લાવ, આ તાળું મારી દે.
જો ચા પીવા આવી ગયા મહેન્દ્ર. નવ પપ્પા દીકરો કેચ કેચ રમેશ. ગરમીના ધ્રુવંશભાઈએ તો ટી શર્ટ કાઢી નાખ્યું. નાવું પાછું તો નાય જા.
કોની ભાઈ?
મનસ્વીને થાય ને ગરમી કેવી છે
એ નહીં યાસી.
બહુ જ.
ના, ત્રાસ કુનો છે,
આ સસાઈ કેવી વાળા લોકોનો લાઈટ જ નથી આપતા સવારના.
લાઈટ જ નથી આપતા. હા, સનસેટ થવા આવી ગયો ને આપણે ચડી ગયા અગાસી ઉપર. આમ તો થઈ જ ગયો એવું માની લ્યો, કેમ કે વાદળા છે એટલે કંઈ દેખાતો નથી. મનસ્વી ધ્રુવંશ ને મનસ્વી બેન yoga કરે, ફ્લેક્સિબલ ગર્લ્સ, હાડકા જ નથી શરીરમાં મનસ્વીને. કા જો મનસ્વી બેન પ્રેક્ટિસ કરે અત્યારે અહીંયા હાડકા વગરની યોગા ગર્લ્સ.
મને પણ આવડે.
યોગામાં ક્યાં સુધી ગયેલી છે તું?
State level.
હા, સ્ટેટ લેવલ સુધી ગયેલી છે યોગામાં.
માસી મમ્મા કઈ ગયા છોટું જોઈને ને આયા.
મસ્ત yoga કરે એ.
આયા છોટું કઈ છોટું.
જો મસ્ત yoga કરે એ.
માસી મમ્મા આયા છોટું કઈ
નહીં માં કઈ નથી જોઈતું.
છોટું દૂર જેવું.
અહીં મનસ્વી બેન કરે ને અહીં ધ્રુવંશભાઈ કરે ને અહીંયા હમણાં અમારું હુવાનું બધીનું અહીંયા જ છે. આખું ઘર અહીં હુઈએ, પપ્પા જ નીચે હુઈ. યોગા ગર્લ.
ત્રણેય કરી.
વાહ,
હું પણ કરું.
મસ્ત yoga કરે હો મનસ્વી. વાહ, ધ્રુવીન લેતો જો બધા અમાર મનસ્વી કેવા yoga કરે એ તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બેન કેડમાં અટકા છે કે નથી? મને નથી લાગતું કે અટકા હોય કમરમાં.
તમને જે લાગે કોમેન્ટ કરીને કેજો મને.
આ મારા
હા, કે અટકા છે કે નહીં કા મનસ્વીની અંદર?
જોઈ લો, જોઈ લો, ઉપર yoga કરું.
જો વાહ મનસ્વી, આ તો પાછું કરવાનું છે તારે.
ફરી બતાવવાનું છે.
કરતો એક વાર? હા, ફરી બતાવવાનું. ઉભો રે, ધ્રુવી લાડો આવે છે.
yoga મારા
વાહ, નક્કીમાં અટકા જ નથી બેન તને. વાહ વાહ, સરસ, વેરી ગુડ. વાહ,
તો બધા મારે દુખે.
કઈ ઘટે નહીં હો, સરસ, વેરી ગુડ. કેવા મસ્ત yoga કરે.
મારા yoga જોવા, મારા yoga જોવા.
વાહ,
હું આખો ટોપી અત્યારે જો નો ટોપી આપી ગયો ને.
હવે ક્યાં સ્ટેટમાં જવાનું છે કે yoga રમવા તારે? હે, સમર કેમ્પમાં જવાનું છે કદાચ.
સમર કેમ્પ ઉપર જવાનું.
સિલેક્શન થઈ ગયું બેનનું.
તો
મસ્ત.
હું પણ yoga કર્યો.
ને અમાર મનસ્વી બેન ખાલી ફક્ત ને ફક્ત 12 વર્ષના છે, 13મું રનિંગ છે કા?
માસી મમ્મા, જો yoga કર.
હા, જો ધ્રુવી લઈ yoga કરે.
ઉભા રહેશે.
હા, તારા yoga તો બધીથી મસ્ત છે.
शाबाश बेटा, बहुत बढ़िया।
વાહ, સરસ.
આમ પણ કર્યું છે. હું આમ હાલ મારે ઓલું કરવું છે. અરે ઓમ જવું જમાયા ઓલું કરું ને આમ રેડી. હવે જવું જમાયા એમાં થઈને એને થયું હે કરું. મારે છે ને આમ કરવાનું. આથી ભાગે નહીં, મારાથી મામૂલ કર્યો પણ ત્યાં નહીં ભેગા જ દેખાય. મને અહીંયા દબે દબી દે.
ના, નહીં, બહુ નહીં લા.
વાહ, સરસ. આમ કહેવાય ને કે મસ્ત yoga, યા મસ્ત yoga કરે હો અમારી દીકરી.
મારે કરવી સિક્સ પેક. જેટલી તાકાત હોય એટલે દબી રાખી.
વાહ
જેટલી તારી તાકાત હોય ને મને કરવા દે. આમ કરતા જ છે. આમ પેલા આમ કર, આમ કર. માસી મમ્મા,
વાહ, મેટ્સ જોતી બેન?
ના ના, ચાલ.
મને તો આમ પણ આવડે. માસી મમ્મા, yoga કરો.
હા, મસ્ત કરે હો. ઘડીક દીદીને કરવા દે.
જો તમને મારા yoga સારા લાગ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારા શરીરમાં હાડકાં છે કે નથી તે કોમેન્ટમાં કહેજો. અને બધાને ફરી મળીશું નવા વિડીયોમાં. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
અમારી મનસ્વી બેન એટલા મસ્ત yoga કર્યા છે. ખરેખર અમારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મનસ્વીએ yoga કેવા કર્યા એ પણ કમેન્ટ કરીને ખાસ કહેજો, જેથી એને મોટિવેશન મળે ને હમણાં જવાની છે અમારી રાજ્યમાં.
મૂકી દે મારી.
હાલ તો મનસ્વી જો વોક કરે યોગામાં. આગળ હાલે કે એમ હાલી શકે કે? વાહ, સરસ.
પકડી રાખજે. હા, પકડી રાખ. આ મોટી ઈટર, નાની ઈટર.
હમ
હું તો ખાલી આમ છું.
હમ
તું આમ બોલે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
yoga બોય જો yoga કરે બે હવે.
ઘર ભેગું થાને ભાઈ.
મૂકી દીધી, મોટી ઈટ છે.
આ મનસ્વી ભેગા રહી રહીને આ yoga શીખી જાય બે ભાઈઓ એટલા દીમાં.
હા.
હમ.
ઓલી આમ.